મસ્ત મસ્ત આ દુકાન છે જો આ ગામડાની, અને અહીંના લોકલ માણસો અહીંયા આવે અને જો આ બધું આમ જ પડ્યું હોય. આ રીતના બધી વસ્તુ આના લોકલ માણસો માટે આ લોકો રાખે. આ પાણીના કઈ કેરબા હે કે એવું બધું છે ઝીણું મોટું, અને આ બધું ઘરનું છે સામાન. તો આ રીતના જ બધા મરચાના આવી રીતના હે બધા. અહીં તો બધા આ લોકો બહુ ખાતા ન હોય તીખું ને. જો આ શેકલાનું શેકલા ઘર કેવું મસ્ત હે. આ લોકો હે ને, આ લોકો એમાં બહુ માને શેકલા કબૂતરા એને નાખવાનું, શરણ નાખવાની. તો જો આ ઘણી જાતના આ મને છે કે આ આવું હે બધું. અને આમાં શેકલામાં આમાંથી ઝીણા ઝીણા દાણા નીકળે અને શણે. અને જો આ આખું બોક્સ છે, તો આ લોકો આપણા ઇન્ડિયાની જેમ જ બિચારા બહુ બધા પંખીડાની ભી નાખી અને એ લોકો આ રીતના બધું રાખતા હોય નાનું મોટું. જો આ બટેટા ફ્રેશ ફ્રેશ છે. પછી આ ઝીણકું ઘર જેવું છે, એ આ બધા શેકલા કબૂતરા એના માટે જ છે બધા ગાર્ડનિંગના અમુક સામાન છે. અને બીજું તો આ ઝીણકા ઝીણકા વસ્તુ આ રીતના રાખતા હોય. બહુ તો ન હોય અહીંયા, પણ જો આ ફ્રેશ ફ્રેશ ગાજર ને લીંબુ ને ટમેટા ને આ જો એપલ સફરજન કવડું મોટું હોય, અને બ્રોકલી ને લાલ કેબીજ ને આવું બધું ઝીણી ઝીણી વસ્તુ રાખે આ લોકોને. આ બર્તન છે. હવે આ સમર આવી છે, સમરમાં તો બાર્બેક્યુ કરતા હોય મસ્ત અને જોરદાર છે શોપ, નાનકડી એવી મસ્ત મસ્ત. એ ઓલી એનો સ્ટોર ને આ મેઇન શોપ છે. મસ્ત મસ્ત હે ને, જોરદાર હે. જો આ રીતના શોપ છે બધી ઝીણકી ઝીણકી, આ બધું રાખે આવું મસ્ત મસ્ત.
You sell everything, eh na?
I do. Yeah.
I'll see Indian people say is UK is nice and small shop as well.
Yeah, that's it.
Yeah.
Yeah.
Look, everything you selling, eh na?
Yeah, absolutely.
Good, good, good.
Super job.
Yeah.
To send all your friends.
Yeah. He like everything in here, this country.
I love it.
Yeah.
Yeah, I love it.
You like India?
I've never been.
You be <laughs> Yeah, you try sometime, innit?
I don't think. Yeah.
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 I time to scan. I bring.
No problem. That's okay.
Okay. તો આવી કંઈક શોપ હતી મસ્ત મસ્ત અને બહુ સારા માણસ છે, બહુ હાઈ ક્લાસ છે, ગુડ માણસ હોય બધાય અને એકદમ શાંતિ અને રિસ્પેક્ટેડ વાળા હોય. તો આ જેમ કંઈક શોપ છે મસ્ત મસ્ત. રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. તો આજ લગભગ 30ક પાર્સલ હે બાકી અને મેં સારું થઈ ગયો તો આખા પાર્સલમાં ભીંજાણા, વાળ ને બધા હજે ભીંજાઈ ગયેલા હે, કપડા આખા ભીંજાઈ ગયા અને હજે ચાલુ જ છે વરસાદ. અતિશય વરસાદ ચાલુ હતો ગામડામાં. અને તો આજ કાંઈ વિડીયો બહુ ઉતારવાનો ટાઈમ આવી નથી મળ્યો અને મોબાઈલ કાઢવાનો જ નથી મેળવ્યો કે ઓલરેડી જે ડિવાઇસ સ્કેનિંગનું હતું એ પણ મારે હાસવેન રાખવું પડતું હતું, કે વરસાદ એટલો આવતો હતો, એટલો ચાલુ હતો કે વાત જવા દ્યો. અને હજે વરસાદ ચાલુ છે. આ બધા એ ડીપીડી વાળા ઘેર જાય બધા હો ને ટાઈમ થઈ ગયો હોય તો સાંજે ફિનિશ કરે અને નીકળી જાય. અમુક વાન લઈ જાય, હું તો વાન નથી લેતો. તો જો આવો વરસાદ ચાલુ છે, હજે ફૂલ ચાલુ છે વરસાદ. અને ઘડીક વાર તા એવો વર્યો ના નોટી ગામના ગામડામાં જારું હતો તાર અતિશય વરસાદ હતો જોરદાર. અને ઝીણકી ગાડીઓ વાળા તા સાઈડમાં જ ઊભા રહી જતા હતા, જો કે બહુ મેં હોય તો કઈ દેખાય નહીં. અને ઝીણકી ગાડી વાળાની કન્ટ્રી સાઈડમાં તો બહુ હાર્ડ લાગે આખવી બી. રસ્તા ટૂંકા હોય, એક તો રસ્તા ટૂંકા હોય અને માથેથી એટલો વરસાદ ચાલુ હતો. આ સ્કૂલ હે, તમને ખબર જ છે, આ સ્કૂલ હે અને લગભગ આગળ સ્કૂલ છૂટવાનો ટાઈમ થઈ ગયો. એ ઝાડવા મસ્ત મસ્ત કોરી હમણાં જોરદાર. ને આ સ્કૂલ છે બાજુમાં, એ લગભગ પેલા 2:30-3 વાગે છૂટે છોકરા. અને તાર ટ્રાફિક થઈ જાય, તારા રસ્તા ઉપર ગાડીઓ બહુ જ લાઈન થઈ જાય. અને અમારું પાર્કિંગ છે વા આગળ, ત્યાં પાર્કિંગ છે, પણ હું ત્યાં જ કરતા પાર્કિંગ, એટલે બહુ ત્યાં જવાથી કઈ ફાયદો, ગાડી ત્યાં રાખીએ તો રાખે હગાય, પણ આ દેશમાં તો આ રીતના બહાર જ પડી હોય ગાડીઓ બધી. અને આ સ્કૂલ હે, છોકરા જો આ રમે, ઓલી ગમ છોકરા રમે, એની ઘડીક વાર ટાઈમ દેતા હોય શિક્ષકો. અને આ અમારું મસ્ત મસ્ત પાર્ક છે. આ મસ્ત મસ્ત હે ને, એકદમ ઉનાળામાં એટલી મજા આવી છે. આ બધો ખુલ્લો પટ જ છે જો આ બધો, ને આ ઝાડવા બધા એકદમ કોરે જાય. તો આ રીતના બહુ મજા આવી છે. અને સમરમાં આ દેશમાં બહુ મજા આવે. જો કરતા લાગે ઉપર જો બારીયું ખુલ્યું હોય, સફાઈ કામ હાલતી લાગે. અને આવું કંઈક છે. જો ખડ મસ્ત ઓલું આપણે ક્યાં કહીએ રેડીમેડ, આ પાથરવાનો આવે, આ ઓરિજિનલ ને ખડ. આ જો પાથરે દે આ રીતના મસ્ત મસ્ત એટલી. ને આમાં પછી મસ્ત મારે વાવવા હે ને, આમાં ધાણા ને મસ્ત થાય. ને જો આ કીક ઝાડવું હે, કાં આણી કાં કેતા હોય ખબર નહીં, પણ મસ્ત હે જોરદાર. આપણે ઓલું ન હોય વાહ વાહ જેવું હે, અને આ હે ને આ બાજુ વાહ જેવું હે, આ બે આ તાળી જેવું હે, નારિયેળની તાળી હોય એવું, તાળી ને તો એક્ઝેક્ટ પણ એવું કંઈક છે. તો આવું કંઈક અમારું ઝીરકું તો ઝૂંપડી છે. આપણું કઈ નથી ભાઈ, ભગવાનનું હે બધું. આપણે ત્યાં જ્યાં સુધી રહેવા દઈએ ત્યાં સુધી રહીએ ઈશ્વર પણ. અને આ એક છે મસ્ત ઝાડવું, આ એક એવું જ છે તાળી જેવું, પણ ખબર નહીં નામ તો કાં હોય આનું, તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. આવું કંઈક છે તાળી જેવું. અને જો આ કંઈક કરતા લાગે. હાલો તો પાછું કંઈક નવીન લઈને આવ્યું. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, હું મારું ધ્યાન રાખી. ભગવાન બધા માતાજી ભગવાન બધાની રક્ષા કરે. અને પાછું કંઈક નવું લઈને આવીશું. તો જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય હિન્દ.